Milind ઘાડગે.
તો વાત કરીએ હવે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે જસદણથી. તો જસદણના ડુગર વિસ્તારમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો છે. તો આ એક જસદણથી મહત્વપૂર્ણ સમાચાર કે એક પુરુષની, અજાણ્યા પુરુષની લાશ મળી આવી છે. જસદણના ડુગર વિસ્તારમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો. મૃતદેહ કાળાસરના લાલજી ધીરુભાઈ મકવાણા હોવાનું ખુલ્યું. પરિવારજનોને હત્યાની આશંકા. વ્યાજે રૂપિયા લીધા હતા. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારાશે નહીં. તો આ જસદણથી એક મહત્વપૂર્ણ સમાચાર કે ડુગર વિસ્તારમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ Kalasar Lalji ધીરુભાઈ મકવાણા હોવાનું જાણવા મળ્યું છે. પરિવારજનોને હત્યાની આશંકા છે. વ્યાજે રૂપિયા લીધા હોવાના અનુમાન લગાવી રહ્યા છે. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો છે. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારાશે નહીં તેવું પરિવારજનોનું કહેવું છે.